નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકોને નાણાકીય બાબતોમાં સાવધાની રાખવી. મહેનતથી કરેલા કામમાં તમને સફળતા મળશે. સુખ સુવિધાઓમાં વધારો થશે. મિત્રો તમારાથી નારાજ થઈ શકે છે. વૃષભ રાશિના લોકોનો આત્મવિશ્વાસ વધશે. પરિવારમાં અનુશાસન જાળવો. તમામ કામ યોજનાબદ્ધ રીતે કરો. તમને ઘરના વડીલોનું માર્ગદર્શન મળશે. મિથુન રાશિના લોકો પારિવારિક વિવાદો ઉકેલી શકે છે. દિવસના પૂર્વાર્ધમાં જરૂરી કાર્યો પૂરા કરવા ફાયદાકારક રહેશે. બાળકો આજે આનંદના મૂડમાં રહેશે. કામકાજમાં આવકની દ્રષ્ટિએ દિવસ સંતોષજનક રહેશે. કર્ક રાશિના લોકોનું કામ સમયસર પૂરું થશે. માનસિક રીતે ખૂબ જ મજબૂત રહેશો. વૈવાહિક જીવનમાં થોડી સમસ્યાઓ આવશે. મિત્રો સાથે સારો સમય પસાર થશે. સિંહ રાશિના લોકોના સરકારી કામમાં થોડી અડચણો આવી શકે છે. વિરોધીઓ તમારી મજાક ઉડાવી શકે છે. વૈવાહિક સંબંધોમાં મતભેદ થઈ શકે છે. તમે વ્યવસાય સંબંધી કોઈ નિષ્ણાતની સલાહ લઈ શકો છો. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ આનંદ અને ઉત્સાહથી ભરેલો રહેશે. તમારા વ્યવસાયમાં વેચાણ વધવાથી તમે ખૂબ જ ખુશ રહેશો. અપરિણિત લોકોને લગ્નના પ્રસ્તાવ મળી શકે છે. તુલા રાશિના લોકોનું સ્વાસ્થ્ય થોડું પ્રતિકૂળ હોઈ શકે છે. આજે તમે ઓફિસને બદલે ઘરે સમય પસાર કરવાનું પસંદ કરશો. પ્રવાસન વ્યવસાય સાથે જોડાયેલા લોકો નવા પ્રકારનું આયોજન કરશે. વૃશ્ચિક રાશિના લોકોનું ધાર્મિક કાર્યોમાં ધનખર્ચ થશે. કાર્યસ્થળ પર સહકર્મીઓ સાથે મતભેદ થઈ શકે છે. વિદ્યાર્થીઓ નવા અભ્યાસક્રમમાં પ્રવેશ માટે યોજનાઓ બનાવશે. દેખાડો કરવાના હિતમાં તમે કેટલીક ભૂલો કરશો. ધન રાશિના લોકોના ઉધાર લીધેલા પૈસા મેળવવામાં મુશ્કેલી આવશે. મહત્વપૂર્ણ કામ બાકી રહી શકે છે. તમારા વ્યવસાયમાં તમારી અપેક્ષા મુજબ વેચાણ ન થવાને કારણે તમે નાખુશ અનુભવી શકો છો. મકર રાશિના લોકોના કાર્યસ્થળ પર કામની પ્રશંસા થશે. વિદ્યાર્થીઓ અભ્યાસમાં ખૂબ રસ લેશે. વેપારમાં ભાગીદારી માટે દિવસ શુભ છે. આયાત નિકાસને લગતા ધંધામાં આર્થિક લાભ થશે. કુંભ રાશિના લોકોને કાર્યસ્થળ પર કામનું દબાણ વધશે. પરિવારના સભ્યો સાથે વિવાદ થઈ શકે છે. નાણાકીય બાબતોમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. વેપારમાં નવા વિરોધીઓ સક્રિય થઈ શકે છે. મીન રાશિના લોકોનું વિવાહિત જીવન ખુશીઓથી ભરેલું રહેશે. નવા કૌશલ્ય શીખવાનો પ્રયત્ન કરો. કાર્યસ્થળ પર વેચાણ વધવાની સંભાવના છે. સરકારી કામકાજ માટે દિવસ ખૂબ જ શુભ છે. ઘરેલું વિવાદો ઉકેલાશે. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે આશા રાખીએ છીએ કે આજનો દિવસ સારો જાય. આભાર.